કૃષ્ણા કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે દુબઈની ફેમસ ચોકલેટ કુનાફા બનાવીશું. ચાલો તેના માટે જોઈશું. અહીંયા મેં સેવૈયા લીધી છે. સેવૈયાને આપણે થોડીક લઈને હાથે હાથથી થોડા ટુકડા કરી લઈશું ઝીણા. પછી આ બાજુ કઢાઈમાં 2 ચમચી જેટલું બટર લઈશું. પછી તેની અંદર બટર ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે સેવ નાખી દેવાની છે અને તેને શેકી લેવાની છે. આ બિરંજવાળી સેવ છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થવો જોઈએ. ગોલ્ડન બ્રાઉન થઈ જાય, શેકાઈ જાય એટલે તેને ગેસ બંધ કરી દેવાનો. આ બાજુ ડેરી મિલ્ક લીધી છે. આપણે અડધી ડેરી મિલ્ક લઈશું, તો અડધી ડેરી મિલ્કના નાના ટુકડા કરી લઈશું. પછી આપણે તેને મેલ્ટ કરવા મૂકી દઈશું. તો પહેલેથી પાણીને ગરમ કરવા મૂકી દીધું હતું. આ બાજુ આપણે પિસ્તાચો બનાવીશું. તો 50 ગ્રામ જેટલા પિસ્તા લીધા છે. તેની અંદર મિલ્ક ચોકલેટ કમ્પાઉન્ડ લઈશું 3થી 4 ટુકડા. પછી તેની અંદર 2 ચમચી જેટલું મિલ્ક મેડ લઈશું અને પછી તેને ક્રશ કરી લઈશું. આપણે તેને પીસી લેવાનું છે. આ બાજુ આપણી ચોકલેટ પણ સરસ મજાની મેલ્ટ થઈ ગઈ છે. તો અહીંયા પિસ્તાચો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે સેવ શેકેલી હતી તેની અંદર પિસ્તાચો નાખી દેવાનું 2 ચમચી જેટલું અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તમે આ રીતે કુનાફા ચોકલેટ નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ બાજુ મારી પાસે આ રીતનું રબરનું મોલ્ડ છે. તેની અંદર આપણે પહેલાં ડેરી મિલ્ક પાથરી દઈશું અને પાથર્યા પછી તેને આપણે ફ્રીઝમાં ઠંડુ કરવા મૂકી દઈશું. ઠંડુ થઈ ગયા પછી આપણે તેની ઉપર કુનાફા નાખી દઈશું અને તેને પણ સારી રીતે ફેલાવી દઈશું આ રીતે. તો અહીં સરસ મજાનું આપણે ફેલાવી દીધું છે. આ ચોકલેટ ખરેખર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી આપણે કુનાફા નાખ્યા પછી તેની ઉપર ડેરી મિલ્ક પાથરી દઈશું. તમે ચોકલેટ કમ્પાઉન્ડ પણ તમે મેલ્ટ કરીને નાખી શકો છો, પણ અહીંયા ડેરી મિલ્કવાળું ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી આવી રીતે ટેપ ટેપ કરીને થોડીવાર તેને ફ્રીઝમાં મૂકી દઈશું. પછી તેને ફ્રીજમાંથી કાઢ્યા પછી આ રીતે તેને બહાર ખોલીને ચેક કરી લઈશું. તો સરસ મજાની આપણી કુનાફા ચોકલેટ દુબઈની ફેમસ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે કુનાફા ચોકલેટ દુબઈની ફેમસ.